ઉખાણું પેલું. બે ફૂલ છે કાળા પણ અજવાળું કરે, એને ખોલીએ તો દુનિયા દેખાય, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે આંખ. ઉખાણું બીજું. લીલું છે પણ પાન નથી, મીઠું છે પણ સાકર નથી, અંદર દાણા છે પણ પક્ષી નથી, તો બોલો એ શું છે? તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું ત્રીજું. એવું તો શું છે જે દરરોજ મોટી થાય પણ ક્યારેય નાની ન થાય? તો મિત્રો, આનો જવાબ છે ઉંમર. ઉખાણું ચોથું. એક એવી નદી જેમાં પાણી નથી છતાં લોકો તેમાં ડૂબી જાય છે, તો બોલો એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે પૈસાનો દરિયો, લોભ. ઉખાણું પાંચમું. કાળું છે પણ કાગડો નથી, ઉડે છે પણ પંખી નથી, ચણકે છે પણ વીજળી નથી, તો બોલો એ શું છે? તો મિત્રો, આનો જવાબ છે વાદળ. ઉખાણું છઠ્ઠું. એક એવી પેટી જેમાં નથી કોઈ તાળું, પણ ખોલો તો દેખાય સૂરજ અને ચાંદલું, તો બોલો એ શું?
તો મિત્રો, આનો પણ જવાબ છે વાદળ. ઉખાણું સાતમું. લીલું છે પાન પણ વૃક્ષ નથી, લાલ છે રસ પણ લોહી નથી, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે મરચું. ઉખાણું આઠમું. એક થાળી એવી જે ક્યારેય ભરાતી નથી અને ખાલી પણ રહેતી નથી, તો બોલો એ શું હશે? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે કૂવો. ઉખાણું નવમું. શરીર ધોળું, પૂંછડે કાળું, દરિયામાં નાચતું ને ઘરે આવે આડું, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે બતક. ઉખાણું દસમું. એક પક્ષી એવું જે ચાંચ વગર ચણે છે અને પાંખ વગર ઉડે છે, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પતંગ. ઉખાણું અગિયારમું. કાપે તો વધે, વાવે તો ઘટે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચોટલો. ઉખાણું બારમું. સવારે જન્મે, સાંજે મરી જાય, કોઈ દુઃખી ન થાય, કોઈ શોક ન મનાવે, તો બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે દિવસ. ઉખાણું 13મું. હું લીલી છું પણ પાંદડું નથી, હું પીળી છું પણ સોનું નથી, લાલ છું પણ લોહી નથી, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે કેરી. ઉખાણું 14મું. એવું કોણ છે જે ગમે તેટલું ખાય પણ તેનું પેટ ક્યારેય ન ભરાય? તો મિત્રો, આનો જવાબ છે ચૂલો. ઉખાણું 15મું. માથા વગરનો સૈનિક લડાઈ લડે ને પાછો ફરે, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પતંગ. ઉખાણું 16મું. એવું કયું પક્ષી છે જે ક્યારેય માળો બનાવતું નથી? તો મિત્રો, આનો જવાબ છે કોયલ.